મહિનો થવા આવ્યો, એસઆઈટીએ રાજ્ય સરકારને રિપોર્ટ આપી દીધો છે, પણ તેમ છતાં પણ હજી ક્યાંય ન્યાયની આશા તો છોડો સાહેબ, એક નાનકડી એવી ઝલક સુદ્ધા નથી દેખાતી. મોટા મોટા અધિકારીઓ સુધી રેલો પહોંચ્યો નથી, પદાધિકારીઓ નેતાઓનો કોઈ વાળ વાંકો કરી શક્યા નથી. અને જે પીડિતો છે, જેમણે સ્વજનો ગુમાવ્યા છે, જેમના માળા પરિવારના વેર વિખેર થઈ ગયા છે, એ હવે લડી લેવાના મૂડમાં છે. એમના દ્વારા 25મીએ રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે.
ન્યાય માટે લડતમાં સાથ આપવા માટે રાજકોટવાસીઓને એટલી અપીલ કરીએ કે 25 તારીખે અમે જે આહવાન આપ્યું છે એમાં અમારો સાથ આપે ન્યાય માટે. 25 તારીખે એક દિવસ માટે અમારા માટે અને અમારા પરિવાર જે પીડિત પરિવાર છે એના માટે એ લોકો સપોર્ટ કરે એટલું.
શું માગણી છે? આખે આખું અત્યારે કોર્ટ કેસ તો ચાલી રહ્યું છે.
ફાસ્ટેગ કોર્ટમાં કેસ જાય, પ્લસમાં એસઆઈટીનો જે રિપોર્ટ અત્યારે આવે છે, એસઆઈટીના રિપોર્ટ ઉપર અમને કોઈ જાતનો કાંઈ ભરોસો છે નહીં. એસઆઈટી હેડ બદલે અથવા કા કોર્ટ માન્યતા આપતું હોય એ રિપોર્ટ કામ આવે. એસઆઈટીનો રિપોર્ટ કરીને જો કોર્ટ એને નોંધમાં ન લેતું હોય તો એસઆઈટીના રિપોર્ટને આપણે શું કરવા છે?